આજે અહીંયા મેં અડદની લચકો દાળ બનાવેલી છે, જેને દાલ માંસ પણ કહેવામાં આવે છે. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે અડદની એક વાટકી દાળ લઈ તેને ધોઈ અને દોઢ વાટકી પાણી ઉમેરી તેને પલાળી દઈશું. દાળ બરોબર પલળી જાય ત્યારે તેને કુકરમાં પાણી સાથે લઈ તેમાં સ્વાદ અનુસાર મીઠું, ચપટી હિંગ અને ચપટી હળદર નાખી ઢાંકણ બંધ કરી અને એક વિસલ આવે તે રીતે બાફી લઈશું. દાળ છૂટી રહે, વધારે ગળે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે એક તડકો તૈયાર કરીશું, જેના માટે કડાઈમાં બે ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. તમે જોઈ શકો છો, દાળનો દાણો ચડી ગયો છે અને દાળ છૂટી પણ છે. ઘી ગરમ થાય ત્યારે તેમાં જીરું અને હિંગ ઉમેરીશું. હવે તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી સાતળી લઈશું. આદુ મરચાંની પેસ્ટ થોડી સતળાય ત્યારે તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી સાતળી લઈશું. હવે તેમાં શાકભાજીના ભાગનું મીઠું ઉમેરી મિલાવી ઢાંકી અને ડુંગળીને બરોબર સીજવા દઈશું. ડુંગળી બરોબર સીજાઈ જાય ત્યારે તેમાં ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી લઈશું. ટામેટાને બરોબર મિલાવી તેમાં થોડા મસાલા કરી લઈશું, જેમાં કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, થોડી હળદર, બધું બરોબર મિલાવી ઢાંકી અને થોડી વાર સીજવા દઈશું, જેથી ટામેટાં પણ સરસ ચડી જાય. હવે ટામેટાં પણ ચડીને તૈયાર છે. તેમાં બાફેલી અડદની દાળ મિલાવી લઈશું. દાળ આપણે પાણી સાથે મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી ઢાંકી અને થોડીવાર દાળને સીજવા દઈશું, જેથી દાળમાં મસાલાનો ટેસ્ટ બેસી જાય. તમે જોઈ શકો છો, સરસ દાળ સીજાઈને તૈયાર છે. ઘી પણ છૂટું પડીને ઉપર આવી ગયેલું છે. તો હવે તેની ઉપર લીલા ધાણા ભભરાવી લઈશું. લીલા ધાણા ભભરાવી દાળ તૈયાર કરી લઈશું અને તેને રોટલી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે અડદની લચકો દાળ.